નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સુરતમાં એક કમકમાટીભરી ઘટના બની છે. સુરતના ભાટા ગામમાં ગૂંગળામણને કારણે એક જ પરિવારના ત્રણ સભ્યોના કરુણ મોત નીપજ્યા છે. પ્રાથમિક તપાસ મુજબ ઘરમાં ચાલુ રખેલા જનરેટરના ધુમાડાથી શ્વાસ રૂંધાવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હોવાનું ત્યારે માનવામાં આવી રહ્યું છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. સુરતના ભાટા ગામમાં જનરેટર ધુમાડાથી ગૂંગળામણ થતાં ત્રણ લોકોના મોત થયા છે. રૂમમાં જનરેટર ચાલુ રહી જતા ધુમાડો ત્યારે ધુમાડો રૂમમાં ફેલાઈ ગયો હતો. એક પુરુષ અને બે મહિલા સહિત ત્રણના મોત થયા છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે છે અને ઘટનાની જાણ થતાં સ્થાનિક રહીશો પણ મદદે દોડી આવ્યા છે અને પોલીસ સાથે મળીને સૌપ્રથમ જનરેટર બંધ કર્યું હતું. મૃતદેહને બહાર કાઢ્યા હતા. હાલમાં મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યા છે. પોલીસે તપાસનો ધમધમાટો શરૂ કરી દીધો છે. ત્યારે સ્થાનિકો રહીશો અને પરિવારજનોના નિવેદન લેવાઈ રહ્યા છે. કયા કારણસર આ ઘટના બની તે ત્યારે દિશામાં તપાસ શરૂ કરી છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં એવું માનવામાં આવ્યું છે કે ઘરમાં ચાલુ રાખેલા જનરેટર ધુમાડાથી શ્વાસ રૂંધાવાને કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.